હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પ્રોપર્ટી માસ્ટરમાં. આજે હું તમારા માટે જોરદાર પ્રાઇવેટ ફાર્મ લઈને આવી ગયું છું, જે 940 વારનું ફાર્મ હાઉસ છે ને પ્રીમિયમ અને લક્ઝરિયસ થીમમાં ડિઝાઇન કર્યું છે. ને લોકેશનની વાત કરું તો આ મોજે સેવણીમાં આવેલું છે. તમે જો, આ કામરેજ બારડોલી રોડ છે, કામરેજ બારડોલી રોડ ટચ આ ફાર્મ છે. આવો તમને અંદરથી બતાવો. આખું છે ને એઝ it is કન્ડિશનમાં તમને આપવાનું છે. લક્ઝરિયસ થીમમાં ડિઝાઇન કર્યું છે અને ફૂલ્લી ફર્નિશ છે. આવો ચાલો આપણે ફાર્મની અંદર એન્ટ્રી કરીએ. આ પ્રાઇવેટ ફાર્મ રહેવાનું છે તમારું. જો, ગ્રીનરીથી ભરપૂર છે. જો, રજવાડી સ્ટાઇલમાં ડિઝાઇન કર્યું છે. જેવા જ તમે અંદર એન્ટ્રી કરો છો ને છે ને સર્વન્ટ ક્વાર્ટર આવે છે. આવો જો, બ્લોક ડિઝાઇન કર્યા છે અહીંયા. આનો તમે ઉપયોગ કરી શકો છો કાર પાર્કિંગ એરિયા તરીકે. આવો તમને પહેલાં છે ને આપણું આ ચિલ્ડ્રન પ્લે એરિયા બતાવું. જો, આ ખૂબ જ મોટું કાર પાર્કિંગ એરિયા આપેલો છે. આ છે તમારો ચિલ્ડ્રન પ્લે એરિયા, જે ગ્રીનરીથી ભરપૂર છે. તમે જુઓ, જો ઝૂલા મૂક્યા છે, એટલે અહીંયા બી તમે છે ને ઝૂલા સીટિંગ કરી ને ઝૂલાનું એન્જોય કરી શકો છો. અત્યારે જો જેવી રીતે હું ઝૂલા ખાઉં છું એ રીતે ગ્રીનરીથી ભરપૂર છે. અત્યારે બપોરનો ટાઈમ છે, આપણે શૂટ કરી છે, પણ તમને ક્યાંય એવું નહીં લાગે કે ગરમી થાય એવું. આવો, આ ગઝીબો છે, ખૂબ જ મોટો ગઝીબો આપ્યો છે અહીંયા પણ. જો, એટલે સાંજના સમયે, સવારના સમયે તમે અહીંયા બેસી અને તમારી ફેમિલી સાથે તમે એન્જોય કરી શકો છો. પ્રાઇવેટ ફાર્મ છે ને બધી વસ્તુ જે યુઝ કરેલી છે ને બધી પ્રીમિયમ વસ્તુ યુઝ કરેલી છે આમાં. ગજેબાની આગળ જ જો આપણને આ શેડ આપેલો છે, એટલે અહીંથી તમારી છે ને 5થી 6 ગાડી ઇઝીલી પાર્ક થઈ જશે અહીંયા પતરાની નીચે. અહીંયા તો તમારું પાર્કિંગ છે જ તે, આ બધું પાર્કિંગ તમે યુઝ કરી શકો છો. એટલે તમારે મોટું ગેટ ટુગેધર કરવું હોય ને 150-200 માણસનું, તો બી તમે અહીંયા કરી શકો છો. આવો આગળ જો, આ ફાર્મની વિશેષતા શું ખબર છે? આમાં આપણને 3 BHKનો લક્ઝુરિયસ રજવાડી બંગલો આપેલો છે ને એક હોમ થિયેટર એરિયા છે, એટલે ફેમિલી સાથે તમે મૂવી પણ એન્જોય કરી શકો છો. હવે તમને છે ને હું પેલા કિચન એરિયા બતાવું. આવો જો, આપણને છે ને કેમ ગામમાં સેપરેટ કિચન હોય એ રીતે સેપરેટ કિચન આપેલું છે આમાં. કિચનનો ડેક એરિયા, એટલે તમારે બહાર બી રસોઈ કરવી ને તો બી તમે કરી શકો છો. આવો બતાવો. જો, આ છે તમારું કિચન. આખું વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યું છે. ખૂબ જ મોટું કિચન આપેલું છે આપણને, તમે જો. ને પાછળ આપણને વોશ એરિયા આપેલો છે. આવો હવે છે ને હું તમને આપણું મેન એટ્રેક્શન, આપણને છે ને સ્વિમિંગ પુલ આપેલો છે, એ સ્વિમિંગ પુલ પણ બતાવું છું. પહેલાં તમને સ્વિમિંગ પુલ બતાવું છું. આવો જો, સ્વિમિંગ પુલ આપણને અહીંયા આપેલો છે ને પછી આખો આખો બંગલો બતાવું. આવો, અહીંયા બી તમે સિટિંગ એરિયા સેટ કરી શકો છો. આવો સ્વિમિંગ પુલ બતાવું. જો, આ છે આપણો ખૂબ જ મોટો સ્વિમિંગ પુલ એરિયા. તમે જો, પતરા ઢાંકેલા છે એટલે સનલાઇટ બી તમને લાગશે નહીં. જો, આ મોટાઓ માટે આપેલો છે, ખૂબ જ મોટો સ્વિમિંગ પુલ આપેલો છે ને આ બચ્ચાઓ માટે સ્વિમિંગ પુલ આપેલો છે વોટર બોડીની સાથે. ચાલો હવે તમને હું છે ને આખો બંગલો બતાવું છું અંદરથી. ચાલો હવે બંગલોની અંદર એન્ટ્રી કરી. તમે જો, ડબલ હાઇટેડ એન્ટ્રી આપેલી છે આપણને. તમને એવું જ લાગશે કે કોઈ રાજમહેલમાં તમે એન્ટ્રી કરતા હોય ને એ રીતે. આવો, આખો વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યો છે. જો, આ છે તમારો ફોયર એરિયા. બંને સાઈડ આપણને સિટિંગ એરિયા આપેલો છે. જો, અહીંયા પણ સિટિંગ એરિયા આપેલો છે ને અહીંયા પણ સિટિંગ એરિયા આપેલો છે. એટલે સાંજના સમયે તમારે ત્યાં સિટિંગ એરિયા સેટ કરવું હોય ને તો બી તમે કરી શકો છો. આવો, જો, અંદર એન્ટ્રી કરતા જ આ છે તમારી લિવિંગ એરિયા. જો, સોફાની પ્લેસમેન્ટ કરેલી છે સી શેપમાં. ખૂબ જ મોટો લિવિંગ એરિયા આપેલો છે આપણને. અહીંયા એક વિન્ડો આપેલી છે. અહીંયા જો તમારું ટીવી યુનિટ છે. તમે જો, ખૂબ જ મોટો લિવિંગ એરિયા આપેલો છે આપણને. આ છે તમારી પૂજા રૂમ સ્પેસ. આ છે આપણો બેડરૂમ. આવો તમને બતાવું. જો, આ બેડરૂમ છે ને આપણને ખૂબ જ મોટો ને વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યો છે. જુઓ તમે, બેડની પ્લેસમેન્ટ કરેલી છે. અહીંયા વોર્ડરોબ છે, ડ્રેસિંગ એરિયા છે, તો પણ બેડરૂમમાં ખાસ એવી સ્પેસ રહે છે. એસી પણ આપેલું છે આપણને અને અહીંયા અટેચ વેસ્ટર્ન ટોયલેટ આપેલું છે. આ છે તમારો સેકન્ડ બેડરૂમ. આવો તમને બતાવું. જો, સેકન્ડ બેડરૂમ પણ આપણને ખૂબ જ મોટો આપ્યો છે. જો, આમાં પણ કિંગ સાઇઝ બેડ મૂકેલો છે, ડ્રેસિંગ એરિયા આપેલો છે, અહીંયા પણ વોર્ડરોબ એરિયા આપેલો છે. તો પણ સ્પેસ જો તમે, એસી પણ આપેલું છે અને આખું વ્હાઇટ થીમમાં બનાવેલું છે આપણું અટેચ વેસ્ટર્ન ટોયલેટ. તમે જો, big size attach western toilet આપેલું છે. આ છે તમારી પૂજા રૂમ સ્પેસ ને એની બાજુમાં જ આપણને સ્ટેર આપેલી છે ફર્સ્ટ ફ્લોર પર જવા માટે. આવો જઈએ. જો, ફર્સ્ટ ફ્લોર પર જવા માટે આપણને જો વ્હાઇટ અને બ્લેક પથ્થરની સ્ટેર ડિઝાઇન કરી છે, એ પણ ખૂબ જ પ્રીમિયમ લાગે છે, ફૂલ્લી હાઇટેડ છે. અહીંયા આપણને વિન્ડો આપેલી છે, એટલે તમને વેન્ટિલેશનની કશે કમી નહીં લાગે. આવો, જો, મેન એટ્રેક્શન, જો આ ફોયર એરિયા છે. અહીંયા પણ તમારે બેસવું હોય ને તમે બેસી શકો છો અને આ પણ હાઇટેડ છે. જો, ઝુમર લગાવેલું છે, તો એ જગ્યા જુઓ તમે. આવો, તમને ડેક એરિયા બતાવું. જો, આ છે તમારો ડેક એરિયા. આ સાઈડ પણ ડેક એરિયા આપેલો છે આપણને અને આ સાઈડ પણ આપણને ડેક એરિયા આપેલો છે. એટલે અહીંથી પણ છે ને આપણે બહારનો વ્યૂ જોઈ શકીએ છીએ. જો, આપણો ગજેબો, ગાર્ડન વગેરે જોઈ શકીએ છીએ આપણે. ગ્રીનરીથી ભરપૂર છે. આવો, અને અહીંયા પણ આપણને ગજીબો આપેલો છે. જો, ઝૂલાની પ્લેસમેન્ટ પણ કરેલી છે. એટલે અહીંયા પણ તમારે સાંજના સમયે બેસવું હોય ને તમે બેસી કરી એન્જોય કરી શકો છો ફેમિલી સાથે. ચાલો, હવે હું છે ને તમને આપણા બે બે બેડરૂમ બતાવું. ને અહીંયા આપણને શું ચોકડી પણ આપેલી છે ને ટોયલેટ બાથરૂમ એરિયા પણ આપેલું છે. આવો, આ છે તમારો થર્ડ બેડરૂમ. એ પણ આપણને ખૂબ જ મોટો આપેલો છે. વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યો છે. કિંગ સાઇઝ બેડ મૂકેલો છે. બંને સાઈડ વિન્ડો આપેલી છે આપણને. આમાં પણ આપણને એસી આપેલું છે. ને આવો, જો, અહીંયા આપણને વોર્ડરોબ એરિયા આપેલો છે, ડ્રેસિંગ એરિયા આપેલો છે અને અટેચ વેસ્ટર્ન ટોયલેટ એરિયા છે આ.
આ છે તમારું હોમ થિયેટર રૂમ. આવો બતાવું. જો, આ હોમ થિયેટર રૂમ પણ ખૂબ જ મોટો આપ્યો છે આપણને, એટલે 15થી 20 લોકો તમે સૂતા સૂતા તમે મૂવી એન્જોય કરી શકો તમારા ફેમિલી સાથે. જો, આ પડદો આપેલો છે અને આ પણ પૂરું સેન્ટ્રલ એસી છે. જો, એસી આપેલું છે, એટલે તમારે કશું કરવાનું નથી. તમે આ ફાર્મ લેશો ને તમે અહીંયા નીકળું એન્જોય જ કરશો. તો આ પ્રાઇવેટ ફાર્મનો વિડીયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ ફાર્મની વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપ્યો છે, તો આજે જ કોલ કરી લો. વિડીયો અમારો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.